કોઈક વાર પુરુષ સારા કામ માટે જાય અને ઘરમાં કંઈક અવિવેક થાય ને એટલે નીકળતા નીકળતા બેન જાતે જ ના બોલવાના શબ્દો બોલી નાખે. કદાચ પડોશી કોઈ પૂછે કે ભાઈ ગયા, એટલે તરત જ બહેનો બોલે, હવે એ તો છે કે નહીં એમને શું ખબર પડે? નહીં ભાઈ, તમે આવો તોય શું, ના આવો તોય શું, આ બધા શબ્દો તમારા જીવનમાં બહુ દુઃખદાયક હોય છે સાહેબ. હા, કારણ પુરુષ જ્યારે અંદરથી તૂટી જાય ત્યારે ઘરમાં બોલવાનું બંધ કરી દે, અને બહેનો જ્યારે વધારે દુઃખી થાય ને ત્યારે ખૂણામાં બેસીને રડે કાં તો અંદર રડી લે. આત્મદેવ આયા, તીર્થક્ષેત્રમાં સ્નાન કરવાની તૈયારી કરી, પણ પત્નીના વચન યાદ આવ્યા. ભાઈ, પુરુષ કદાચ નરમ હોય ને, બોલવાનો બહુ વિવેક રાખવો. કોઈ દિવસ એવું અભિમાન ના રાખો. અમુક તો નથી કહેતા, હું તો લગ્ન કરીને આવે ને પછી ઘરમાં કોઈ મારું નામ હમ બધાને ખબર જ હોય કે આને હમ ભાઈ, કોઈ તમારી નજીકમાં રહી તમારી સેવા કરે અને તમારું મૃત્યુ સુધારે એવું જીવન જીવો. અમુક ઉંમર પછી સ્વભાવ એવો ના કરી નાખો કે કોઈક તમને જોઈને દૂર જતું રહે. આત્મદેવ નદીમાં સ્નાન કર્યું, ભગવાનને પ્રાર્થના કરી, પ્રભુ મને સંતતિ આપો. વારંવાર વિનંતી કરી. આત્મદેવને પત્નીના શબ્દો યાદ આવ્યા. કારણ પુરુષ જ્યારે આત્મહત્યા કરે એની પાછળનું મૂળ કારણ એની ધર્મપત્ની હોય છે, કાં તો પરિવારની અંગત વ્યક્તિ હોય છે, કાં તો કોઈક એવો સંગદોષ હોય છે કે વર્ષો પછી પરિવારને ખબર પડે આના કારણે એને આત્મહત્યા કરી. અને કોઈક વાર સ્ત્રી આત્મહત્યા કરે એના બે કારણ હોય છે. ક્યાં તો સમય કરતા વધારે બોલ બોલ કરે છે, તો કોઈક વાર એના શબ્દો જ એને એના શબ્દો જ એને આત્મહત્યા કરવા તરફ લઈ જાય છે. કાં તો પરિવારમાં જે વ્યક્તિ જે આખો પરિવાર ચલાવે છે એનું વારંવાર એ વ્યક્તિ અપમાન કર્યા કરે છે.
આત્મદેવ આત્મહત્યા કરવા તૈયાર થયા. અને એક વિનંતી સાહેબ, ગમે તેવી મુશ્કેલી હોય ને, ગમે તેવી તકલીફ હોય, વિકટ પરિસ્થિતિની અંદર પણ આત્મહત્યા કરવાનો પ્રયત્ન ના કરવો છે. આત્મહત્યા કરવાનો સમય કેટલો હોય છે? ખાલી બે જ મિનિટ હોય છે. એ બે સેકન્ડ ને બે મિનિટ એવી હોય છે, એમાં તમે તો તમે તો કહ્યું ને કે આપણું તો શરીર છૂટી જાય છે, પણ ગયા પછી આખી આખું પરિવાર પાછળ બરબાદ થઈ જાય છે. તમે જે પરિવારનું ધ્યાન ના રાખી શક્યા તો તમારા ગયા પછી શું વિચારો છો કે લોકો ધ્યાન રાખશે? અંદરથી બહુ તૂટી જાવ ને, ભગવાનનું ખૂબ સ્મરણ કરો સાહેબ. ભગવાનના નામ સ્મરણમાં એટલી બધી તાકાત છે સાહેબ, ગમે તેવી વિપત્તિની અંદર પણ તમારો માર્ગ કાઢી નાખશે. એક સામાન્ય કલેક્ટરને ઓળખતા હોય અને મુશ્કેલીમાં આવી જાઓ તમે અને કલેક્ટરને ફોન કરો તકલીફ છે, અને કલેક્ટર જો રસ્તો કાઢી નાખતો હોય તો જગતના બાપમાં એ તાકાત છે સાહેબ કે ગમે તેવી મુશ્કેલી હોય તમે એને યાદ કરો, એ તમારો રસ્તો કાઢે કાઢે ને કાઢે સાહેબ. હા, અંદરથી કોઈ પણ દિવસ એકદમ તૂટી ના જાઓ, અંદરથી તૂટી ના જાઓ. હા, આત્મદેવ મનમાં વિચાર કરે શું કરવું, પણ કહ્યું ને ભાઈ, થોડું પુણ્ય કર્યું હશે, થોડીક દયા કરી હશે. ભગવાનનો સ્વભાવ છે ઉમા રામ સ્વભાવ જેહી જાના. સુંદરકાંડમાં કહ્યું ને, ઉમા રામ સ્વભાવ જેહી જાના. ભગવાનનો સ્વભાવ એટલો સુંદર છે ને સાહેબ કે તમે કોઈકને મદદ કરી હશે કે કા કે થોડુંક પુણ્ય હશે ને તમારા ખરા સમયે કામ લાગશે. અને ખરો સમય એટલે કે તમે બધી બાજુથી તૂટી ગયા હશો અને આત્મહત્યા કરવાની તૈયારી કરો ને એવી કોઈક વ્યક્તિને ભગવાન મોકલે કે જે તમારે તમારું જીવન તો તારે પણ તમારા પરિવારનું કલ્યાણ કરી દે સાહેબ. હા, એક સદગુરુ આયા, આત્મદેવનો હાથ પકડ્યો. શું કરે છે? ભગવાન, મારા પ્રારંભમાં પુત્ર સુખ નથી. સદગુરુએ કહ્યું, આત્મદેવ શૂન વિપ્રમયા તેવં પ્રારંભમ તો વિલોકિત.
સપ્ત જન્માવધિ તવ પુત્રો ને વચ ને વચ સપ્ત જન્માવધિ તવ પુત્રો ને વચ ને વચ, સપ્ત જન્માવધિ તવ પુત્રો ને વચ ને વચ.
આત્મદેવ સાંભળો, એક જન્મ સુધી નહીં, તમારા નસીબમાં સાત સાત જન્મ સુધી પુત્ર સુખની પ્રાપ્તિ નથી. આ કથાને સમજો ભાઈ, કોઈક વાર જીવનમાં બને છે, અમુક વ્યક્તિની સાથે તમે જાઓ ને, એની નેગેટિવિટી જીવનમાં એટલી બધી હોય, એ વ્યક્તિ જાતે ને જાતે એમ કે અમે આખી જિંદગી સુખી નથી થયા અને તમે ક્યાંથી થવાના છે? એટલે નહીં, સદગુરુએ આત્મદેવ પર કૃપા કરી. કે છે ને ભાઈ, પૂરવાનું પુણ્ય પ્રગટ થયું જ્યારે
પૂરવનું પુણ્ય પ્રગટ થયું જ્યારે,
સ્વામી નારાયણ મળિયા રે ત્યારે.
ઓ સ્વામી નારાયણ મળિયા રે ત્યારે.
સદગુરુએ આત્મદેવને ફળ આપ્યું. લો આત્મદેવ, આ ફળ જઈને તમારી પત્નીને આપજો. જાઓ, ભગવદ અનુગ્રહથી યોગ્ય સંતતિ થશે. અને ભાઈ, પાંચ વર્ષ, દસ વર્ષ, પંદર વર્ષ, કોઈ દિવસ એવું ના માનો આખી જિંદગી અમારી આવી જવાની છે. ભગવાનનો સ્વભાવ છે સાહેબ, કશું જ ના કરો ને, ખાલી મંદિર પાસેથી આંટો મારી અંદર ના જાઓ ને ખાલી માથું ઝુકાવશો ને તો કોઈક વાર તમારી પ્રેઝન્ટ એવી પૂરી લેશે ને કે તમારી જિંદગીમાં કોઈની પાસે હાથ લાંબો નહીં કરવો પડે સાહેબ.
ભગવાનનો સ્વભાવ છે. સદગુરુએ ફળ આપ્યું, લ્યો આત્મદેવ, આ ફળ તમારી પત્નીને આપજો, જાઓ, ભગવદ અનુગ્રહથી યોગ્ય સંતતિ થશે. આત્મદેવ પ્રસન્ન તો થયા, પણ ઘણીવાર એવું બને સાહેબ, ભાઈ, ઘણીવાર જીવનમાં એવું બને, પુરુષ શરણાગત હોય છે પણ ઘરની સ્ત્રી આખી જિંદગી સમજવા તૈયાર જ નથી હોતી. જીવનમાં એટલી બધી જીદ પણ ના જોઈએ, જે જીદ તમારું જીવન તો બરબાદ કરે, પણ તમારા ગયા પછી તમારા દીક તમારા પરિવારના પારિવારિક લોકોને પણ જીવનમાં સેટ ના થવા દે સાહેબ. શું થયું? આત્મદેવે ફળ આપ્યું, ધંધુલીએ ફળ તો લીધું. કોણ ધંધુલી છે? જેને પોતાના પતિની અંદર પણ વિશ્વાસ નથી, જેના મગજમાં ચોવીસે કલાક નેગેટિવિટી ચાલે છે. અમુકને તમે જુઓ, અમુક બહેનોને રાત્રે ભાઈ કોઈ તહેવાર હોય ને મોડું થયું હોય ને, કદાચ રોજ નવ વાગે આવતા હોય ને તે દિવસ બાર વાગવાના હોય ને, અને આજુબાજુ વાળું પૂછે, હજુ તમારા ભાઈ આયા નથી? જાતે ને જાતે નક્કી કરે, કંઈ અથડાયા ના હોય તો સારું, બોલો, જાતે જ નક્કી કરે. એ ફળ ધંધુલીએ પોતે રાખ્યું નહીં, એની સખી સુશીલાને આપ્યું. સુશીલાને પૂછ્યું, આ ફળ ખાવાથી શું ફાયદો? ભાઈ, તમારા કહ્યું ને, તમારા જીવનમાં રહેલું પતિ પત્નીનું સુખ જો અન્યને ગમતું ના હોય, એ સુખ કહેવાની જરૂર નથી. બધી જ વાત બધાને કરવાની જરૂર નથી હોતી. ઘણીવાર તમે જોજો કે બંને જણ સાથે નીકળ્યા હોય ને તો આજુબાજુ એટલે સારું તમારું તો રોજ, તો તું જાણ પણ કોઈ ના કહે છે. હા, ઘણીવાર બને અમુક સુખ નથી ગમતું સાહેબ અમુકને. ધંધુલીએ ફળ લઈ એની સખીને આપ્યું. કોણ સખી? જે સ્વાર્થથી ધંધુલીની સાથે રહે છે. એને કીધું, ધંધુલી એક વાત કહું, આ ફળ છે ને મને એમ લાગે છે કોઈ મહાપુરુષે આપ્યું છે ને, આ ફળ ખાવાથી કદાચ તારું મૃત્યુ થશે તો તારી મિલકત છે ને તારી નણંદો લઈ જશે.
એટલે પૂછ્યું શું કરું? તો કે કામ કર, મને સંતતિ થવાની છે, એ દીકરો હું તને આપી દઈશ, અને આ જે દીકરો છે એ દીકરો હું તને આપી દઈશ, મારા પતિ મને કહેશે તો હું કહી દઈશ કે મૃત્યુ પામેલા દીકરાનો જન્મ થયો એટલે રાતોરાત દીકરાને દટાઈ દીધો, મારે વચ્ચે પડવું નહીં, તમારું કામ પૂરું. પણ ભાઈ એ જીવનમાં એટલું બધું ખોટું પણ ના બોલો. એ જ છે ને, એ જ અસત્ય જ્યારે ઘરમાં પ્રગટ થાય છે ને ત્યારે ઘરમાં બરબાદ કરી નાખે છે.